આજે આપ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ છે કે છેલ્લા સાતથી આઠ દિવસથી છોટા ઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ કરી રહ્યા છે અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે નવથી દસ વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક તોડોનું તોડું થી પાંચ માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે પબ્લિક એની પાછળ ગઈ પોલીસ પણ ગઈ થોડું માટી ગયું આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સેજ પણ ગભરાવાની જરૂર નથી અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રીક રીતે સ્કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મિટિંગ કરશે તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે અને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે એ લોકોની પાછળ એ લોકોની પાછળ જે વિડીયો છે એ લોકોની પાછળ અમારી ટીમો લાગી છે ગઈકાલે એક મોબાઈલના દુકાનની ઘરપૂર ચોરી નોંધાઈ છે તેના પણ વિડીયો મળ્યા છે એની પાછળ અમારી ટીમો કાર્યરત છે સાથે સાથે મારી પ્રજાજનોને વિનંતી છે કે પોલીસ હોંગાર્ડ ત્યારડી તમામ લોકો તમામ તંત્ર તમારી સુરક્ષા માટે તમારી સુરક્ષા માટે કાર્યરત છે કોઈ પણ સંજોગોમાં આવા કોઈ ચોરી સંબાબતે તમને કંઈ જાણકારી મળે તો પોલીસને જાણ ધ્યાન પર મૂકો કોઈપણ રીતે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરો અન્યથા આપને પણ કાયદાકીય જોગવાઈમાં અને કાયદાકીય પ્રક્રિયામાં ફસાવવાનો અને પરેશાન થવાનો વારો આવશે